તો જો આપણે રણુજા પહોંચી ગયા, ગાડી પાર્કિંગ કરીને હવે પ્રસાદ લઈએ મંદિરમાંથી. ચલો પ્રસાદ લઈએ.
ચાલ રે યાર.
એમાં જઈએ આપણે.
તો હવે આપણે આવી ગયા છીએ રણુજા રામદેવ પીરના દર્શન કરવા માટે.
અહીંયા તો ભીડ જ એટલી છે ને કે કોણ ક્યાં ઊભું કઈ દેખાતું જ નહીં. આસુની આગળ અમે પાછળ. તો આપણા ગુજરાતી હતા તો આપણને જગ્યા મળી ગઈ. ફાઇનલી હું આસુ એમની જોડે પહોંચી ગયો.
બહુ સેટા આજે મારી કરતા. પાર્કિંગમાં સીધા શું?
જ્યાં લગીન મોબાઈલ લઈ જવા જાય ત્યાં લગીન શૂટિંગ કરીશું, અંદર કેમેરા એલાઉડ નહીં. તો જય બાબારી,
જય બાબા, જય રામાધણી.
જય બાબારી, જય. ચલો હવે બિલકુલ નજીક પહોંચી ગયા આપણે મંદિરની. ચલો તમે પણ દર્શન કરજો. ચાન્સ મળ્યો વિડીયો બનાવવાનો.
આ શું કિસ્મત મસ્ત કામ કરી ગયા આપણા યાર, વિડીયોમાં આવી ગયા બાબારી. ફોન બંધ કરાવતા હતા બધાના. બધા જ બાબુ બધા અલગ અલગ દગડી બનાવે ભાઈ. આના શું કહેવાય આ શું?
આમાં હેના હાથે મૂકવાના કુકા, અને આપણે જે હાથે હાથ આવવાના વારે તો આપણી મનોકામના પૂરી થઈ જાય. મારી તો થઈ જાય તો હા.
એટલે બાબુબેન, તમે બી બેઠા બનાવવા પેલું 10 માળનું ડાયરેક્ટ બનાવશું, મકાન બનાવશું.
ઓવે.
એટલે લખશું તું એ લક્ષું ભરી નાખ. આને તો એ ઉઠશે ને. ચમચી કોને આપી હાથમાં? આને લઈ લો તો.
ચાલો.
જે મજા આવે રણુજામાં ફરવાની?
બહુ મજા.
એવું તમને બાબુ?
હા, બહુ નહીં મજા.
જવાનું બોટમાં બેહવા?
બોટમાં તો જવાનું જ હોય ને, પણ આપણે નહીં, આપણને લાગે બી.
એવું લક્ષુ, તારે બેહવાનું હોય?
ધ્યાન નહીં ગયા હે.
એ લક્ષુ, એ લક્ષુ, તારે બોટમાં બેહવાનું હોય?
હા, અમે તો જવાના, અમને બીક નહીં લાગતી.
એવું
અમે તો ફરવાના કે. હા, મોટો થઈ ગયો છે.
લેવા આવ્યા તમે?
રમકડા લઈએ.
આ રમકડા હે કે શું હે?
આર્યાના બધા રમકડા છે.
અરે ના ના ના.
શું હે?
50 ये वाला।
હા.
ये 100 का, वो 50 के आगे वाला।
આ 50 ના. હા, દીપલી વાલે ને પેલી ઓલે જામતી ઓલે જોઈએ. કેવા લેવા?
આસામી ખરીદી કરી લીધી? આસામી ખરીદી કરી લીધી?
ના, હજી બધું લેવાનું બાકી.
જલ્દી કરો, આપણે સુંઢાજી જવાનું હજુ તો.
હા હા, ફટોફટ કરો તમે.
ઓવે, એટલે જ્યાં દુકાને જાવ એક કલાક ચોટ્યા રહો તમે તો. ચલો હેડો, હવે ન્યા કરવી. હેડો તો હવે નીકળી રહે આપણે રણુજાથી સુંઢાજી જવા માટે. ચલો હેડો તાર મળીએ આપણે સુંઢાજી જઈને.
બજાર ખતમ નહીં થાય ત્યાં સુધી આ લોકો નીકળશે નહીં. નહીં, હાજ પડી જવાની આઈ નહીં.
કંટાળો આવી ગયો મને.
થઈ જશે.
શું મોડું થઈ જાય, મોડું થઈ જાય કો નીકળવાનું નામ નહીં લેતા તમે લોકો. થાકી જાય યાર, કેટલો ટાઈમ હોય. હા,
હેડો ને.
એ ઢીંગલી, હવે ઊંઘે નહીં આવતી તને. ચલ, હજુ તો ત્યાં જવાનું હોય સુંડાગઢ.
હા, હેડો.
ચલો.
Let's go.
ચલો એ લક્ષો.
તો હવે આપણે નીકળી ગયા છીએ સુંઢાજી જવા.
સરસ, બહુ હેરાન કરી નાખ્યા.
એવું તમારે?
અમારે હાલ.
આમ તો જો રસ્તો હે શું હે નહીં?
ના, બહુ સારું રહેતા.
તો જો આપણે રણુજા તો ચેન્નાઈ નીકળી ગયા હતા 2 વાગ્યાના, પણ બબુ એટલી હેરાન કરતી હતી ને કે વિડીયો ઉતારવાનો કંઈ ટાઈમ હતો જ નહીં. ત્યાં કેટલી જગ્યાએ એવું કર્યું કે એને શૂટ કરવા જ નહીં દીધું. પછી શું કરવાનું? તો આપણે શીખર હવે પહોંચી તો ગયા અડધે. સુંઢાજી જવાનું આપણે, સુંઢાજી જવાનું કહીએ છે, ખાસા આગળ આવી જાય આપણે. તો જો આપણે સુંઢા માતા મંદિરે પહોંચી ગયા છીએ અને અહીંથી 3 કિલોમીટર છેટું છે ને અહીં આગળ આવ્યો રિસોર્ટ ને રેસ્ટોરન્ટ. તો પહેલાં આપણે હવે જમી લઈએ. કે લક્ષુ જમવું હોય ને પહેલાં? મારા છોકરાઓને બધાને ભૂખ લાગી ગઈ. હું સેજલ તો બહુ થાકી ગયા. છોકરાઓના લીધા વધારે. ચલો હવે શું મંગાવે જોઈએ આપણે. કદાચ અહીંયા આગળ રૂમમાં અવેલેબલ છે તો આપણે તો અહીંયા જ રાત્રે જઈશું, સવારે મંદિરે જશું, જોઈએ શું થાય. તો જો આપણે જમવાનું મંગાવી લીધું, ફિક્સ થાળી બધાની, બધા હવે ફિક્સ થાળી મંગાવી, બધા જમી લે. આ તો એની જાતે ચાલુ પડી ગયા, ભૂખ લાગી હતી ને એટલે.
શું લખશું? ચલો, આ મારી થાળી.
તો જો આપણે જમીન બહાર નીકળ્યા અને લક્ષ્મીની તબિયત બગડી ગઈ, દવા પીવડાવતા તને તો ઉલટી થઈ ગઈ. કે લક્ષુ મટી ગયું ના?
થઈ ગયો.
હા, તો એક આઠો કહેવાય. જો આ ધમાલ. ચલો ગાડીમાં હવે.
એવું તો રે 350 કિલોમીટર એક
350 કિલોમીટર સુધી એક જ ધારા બેસી રહ્યા ગાડીમાં, એટલે પછી શું થાય એની હાલત. અને એકદમ એને ખાઈ લીધું, ભૂખ લાગી હતી એટલે એવું થયું. હવે આ રમવા માંડે. હવે જો અહીંયા આગળ પડી જશો, પડી જશો ભાઈ. ચલો તો હવે આપણે જઈએ અંદર. 3 કિલોમીટર બાકી છે મંદિર હજી. ત્યાં કન રહેવાની સુવિધા કરીએ આપણે.
નહીં, ચોકલેટ તો એને બતાવતા નહીં, કંટાળી જઈએ, બહુ કજિયારી હે.
બૂમા પાડે ને.
હવે ના પાડે, પણ જો અંકલ મારશે.
ઠંડી પડે, ગાડી આવી જાઓ.
હા,
આખી દુકાન માથે લઈ લીધી બબુએ.
હવે બૂમ ના પાડતી હો. કીધું તને.
ચલો હવે, હવે નહીં બોલે, બોલ્યા એટલે જો લક્ષ્મણ ટ્રેક્ટર ચાલે ને એને.
ચલો. જો.
તો જોવો આપણે સુંદરજી પહોંચી ગયા. મને વાગી ગયા છે 9, એટલે અત્યારે ઉપર બધું બંધ થઈ ગયું. પવન એ બહુ છે ને છોકરા બધાય આટલા પવનના તો લઈને ના ચડાય, એટલે હવે આપણે છોકરાને ઊંઘી જવાની વાત કરવાની. તો બજારમાં જઈએ, નીચે બજાર છે, પછી રૂમ બૂમ લઈએ.
નકરું ગાડીઓનું હે એટલે માગસાંગ ગાડીઓ આપણી આગળ. ઓવે. અને અત્યારે એટલું મસ્ત લાગે તો સવારે કેટલું સરસ હશે આ બધા. તો જુઓ, માહુ અને પલુ ગયા રૂમ કરવા માટે ને અમે બધા ગાડી આગળ ઊભા છીએ, લક્ષુ ને સેજલ ને બોબાભાઈ બધા. શિખર શું કરીને આવે જ્યાં તો હે ફોને એમની આગળ, એટલે ફોને કીધ ના કરવાનો. હવે આ તાર ખબર પડે કે શું નક્કી કર્યું. ચલો, હવે રૂમ બુક થઈ જાય પછી તમને મળીએ. તો જો, આપણને બહુ સરસ રૂમ મળી ગયા અને આપણે આવી ગયા રૂમની અંદર. અને હવે તો બહુ જ થાક અને સીધું ઊંઘી જ જવું છે. તો બસ હવે હુઈ જઈએ, મળીએ આપણે કાલે સવારે.